નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું તેના બોલ છે મિત્રો, મા બાપને ભૂલશો નહીં. જે મારે ઘણા મિત્રોની ઘણા સમયથી કોમેન્ટ હતી કે અમારે આ ગીતનું નોટેશન જોઈએ છે, જે આપણા જગ જાણીતા પદ્મશ્રી અહેમદભાઈ ચૌહાણે પણ ગાયેલ છે અને ઘણા બધા કલાકારો ભજનીકો ગાય છે. પણ આપણે અહીંયા જે રાગમાં મિત્રો આ નોટેશન બનાવ્યું છે તે છે શિવરંજની રાગ છે. અશ્વિનભાઈ જોશીએ તલાલા ગામમાં પ્રોગ્રામમાં સાહિત્ય સાથે ગાયેલું છે અને તેમની સાથે એક બહેન પણ ગાય છે. તેની લિંક હું મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો મિત્રો. એ શિવરંજની રાગમાં મિત્રો આ ગીત છે અને તેનું નોટેશન એકદમ સરળ બનાવ્યું છે મિત્રો. અને નવું સંગીત મિત્રો મેં ગોત્યું છે, એની સાથે તમે જ્યારે એ ગીતનો ઉપાડ કરો સફેદ ચારથી, તો પહેલાં પણ સંગીત તે વગાડી શકો છો અને પછી ગીતનો ઉપાડ કરી શકો છો. અને વચમાં પછી મિત્રો જ્યારે તમારે મુખડું ગાઈને પછી અંતરો ગાવો હોય તો પણ તમે તે સંગીત તમે વગાડી શકો છો. તેવું નવું સંગીત મિત્રો ગોતી અને નોટેશન સાથે આ વિડીયોમાં લઈને આવ્યો છું મિત્રો. અને તાલની સાથે પણ મિત્રો તમને હું જણાવીશ કે કઈ રીતે તેને સંગીતને વગાડવું, કઈ રીતે એને સંગીત પછી તમારે ગીતને ગાવું અને પછી કઈ રીતે તમારે તેને છોડી દેવું અને કઈ રીતે ઉપાડ કરવો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને નમ્ર અરજ કરીશ કે વીડિયો ગમે તો લોકો સબસ્ક્રાઈબ અને લાઇક તો જરૂર કરે જ છે, એમાં કહેવા પણ નથી હોતું, પણ શેર વધુમાં વધુ કરતા રહેજો મિત્રો, જેથી કરીને જે લોકો આ હારમોનિયમ ક્લાસમાં જોઈન્ટ થવું હોય અને જે લોકોને શીખવા માંગતા હોય તેમના સુધી આ વીડિયો પહોંચે, અમારી ચેનલ પહોંચે અને તે પણ આમનો લાભ લઈ શકે. માટે મિત્રો શેર કરવા તમને નમ્ર અરજ કરું છું. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ તાલ સાથે આજનો વીડિયો. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. ઓ સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. ઓ લાખો કમાતા હો ભલે, મા બાપ જેથી ના ઠર્યા. તો મિત્રો, તમે તાલમાં જોયું કે કેવી રીતે ઉપાડવું, કેવી રીતે છોડી દેવું અને કેવી રીતે સંગીત વગાડવું અને પછી ફરીથી પાછું કેવી રીતે મુખડું ગાયા પછી ફરીથી પાછું સંગીત વગાડવું, ફરીથી પાછું કેવી રીતે તમારે અંતરો ગાવો તે મિત્રો મેં તમને જણાવ્યું. તો મિત્રો, હવે આ નોટેશનની વાત કરીએ. નોટેશન મેં નવા સંગીતમાં બનાવ્યું છે.
તેનું પણ હું તમને પહેલાં માર્ગદર્શન આપીશ કે કેવી રીતે સંગીત પહેલાં તમારે વગાડવું. મિત્રો, તમે તબલાનો તાલ શરૂ થઈ જાય પછી આ સંગીત વગાડી શકો છો અને પછી મુખડું ગાઈ શકો છો, અથવા તો તમે પહેલાં સંગીત વગાડો પછી તબલાનો તાલ પણ શરૂ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, તાલની વાત કરીએ તો તાલ થાય છે દીપચંદી અને અહીંયા 7થી 7 સુધી જવામાં હોય છે, એટલે 4 સફેદથી આપણે લીધેલું છે. અને રાગની વાત કરીએ તો રાગ થાય છે તેનો શિવરંજની. શિવરંજની રાગમાં મિત્રો મીઠું લાગશે, કેમ કે દર્દભર્યું ગીત છે. ઘણાય આપણે શ્રદ્ધાંજલિના કાર્યક્રમોમાં મા બાપ વિશે આપણે ગીતો ગાતા હોય ત્યારે શિવરંજની રાગમાં આ આપણે ગીત ગાઈએ તો વધારે રૂડું મિત્રો લાગશે. જે માહોલ છે મિત્રો તે બધો રુદનભર્યો થઈ શકે છે અને કાર્યક્રમ સક્સેસ થાય છે મિત્રો. તો શિવરંજની રાગમાં આપણે શીખીશું MAA BAPNE BHULSO NAHI સફેદ 4થી મિત્રો. તો લાઈન મિત્રો કઈ છે હું તમને જણાવી દઈશ પહેલાં. તો એના માટે મિત્રો પહેલાં લેવાનો છે સા, પછી લેવાનો છે રે, પછી કોમળ ગ, પછી લેવાનો છે અહીંયા પ, ધ અને ઉપરનો સા લેવાનો છે મિત્રો. અને પછી સંગીતમાં આવે છે મિત્રો તે ટપકાવાળો જે તમને નોટેશનમાં દેખાય છે, પહેલાં સંગીતનું નોટેશન આપણે લઈશું. શરૂ કરવાનું થાય ત્યારે મિત્રો અહીંયા પ લેવાનો છે, તમને દેખાય છે, પછી ધ ધ અને એની બે બાજુએ ઉપર કાઉન્સ મારેલા છે, તો તમારે ધને ટચ કરી રાખવાનો છે. અહીંયા પ દબાવી અને ધ ધને ટચ કરવાનો છે, પછી ધને દબાવવાનો છે અને સા ઉપરનો જે ટપકાવાળો એને ટચ કરવાના છે. ફરીથી મિત્રો પ દબાવવાનો છે અને ધને ટચ કરવાના છે, પછી અહીંયા ગ દબાવવાનો છે અને પને ટચ કરવાના બે વાર, પછી રે દબાવવાનો છે અને ગ કોમલને ટચ કરવાનો છે, અને પછી મિત્રો રે કોમલ ગ રે અને અહીંયા સા લેવાનો છે અને ધ લેવાનો છે નીચેનો, અને પછી મિત્રો પાછો ફરીથી સા લેવાનો છે. હું તમને જણાવી દઈશ પહેલી લીટી કઈ રીતે છે. પહેલાં મિત્રો તબલું તાલ કરવા માટે શરૂ કરવા માટે તમારે આ રીતે અથવા તો પ્રથમ પહેલાં તમે વગાડી શકો છો અને પછી પણ તબલું તાલ શરૂ થઈ શકે છે. તો પ the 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 સા સા પ the the ગ પ પ રે ગ ગ રે ગ રે સા ધ સા, આવી રીતે મિત્રો વગાડવાનું છે. પછી મિત્રો જે લીલા અક્ષરમાં નીચે છે તે ગ રે સા રે ગ મ પ, તમારે તીવ્ર મનો ઉપયોગ અહીંયા કરવાનો છે. ગ રે સા રે ગ મ પ એમ આવીને ફરીથી મિત્રો ઉપરની લીટી જ લેવાની છે. પ the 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 સા સા પ the the ગ પ પ રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી મિત્રો જે વાદળી કલરમાં દેખાય છે તે સા ગ રે સા ધ અને પ, એ કઈ રીતે દબાવવાનું છે? આ ઉપરનું સંગીત વગાડી લીધું પછી બે વાર સા ગ રે સા ધ પ, પછી નીચેની લીટીવાની પ દબાવવાનો છે, ધને ટચ કરવાના છે, ફરીથી ધને દબાવવાનો છે નીચેનો અને સાને ટચ કરવાના છે. એવી રીતે બે વાર વગાડવાનું છે. કેવી રીતે? પ the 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 સા સા, ફરીથી પ the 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 સા સા, પછી મિત્રો નીચેનો પ, પ the the, ફરીથી દબાવવાનો, ધ ને ટચ કરવાનો, પ the the, પછી ધ, પછી સીધા આવવાનું છે કોમલ ગ, રે સા અને ધ અને સા. કઈ રીતે? પ the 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 ગ રે સા ધ સા. મિત્રો આખું સંગીત જણાવી દઈશ. પ the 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 સા સા, પ the the ગ પ પ, રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી લીલા અક્ષરમાં ગ રે સા રે ગ મ પ, ઉપરની લીટી પ the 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 સા સા, પ the the ગ પ પ, રે ગ ગ રે ગ રે સા ધ સા. પછી જાંબલી અક્ષરમાં સા ગ રે સા ધ પ. પછી નીચલી લીટી પ the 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 સા સા, ફરીથી પ the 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 સા સા, પ the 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 ગ રે સા ધ સા. અને પછી મિત્રો ભૂલો ભલે બીજું બધું એ તમારે ગાઈ શકો છો. અને આ સંગીત વગાડી અને તમારે અંતરો ગાવો હોય તો લીલાક્ષરમાં જે છે તે તમે દબાવી શકો છો. પછી સંગીત વગાડીને ગ રે સા રે ગ મ પ, એટલે કે ઓ કાઢી મુખેથી કોળિયા મમા દઈ મોટા કર્યા. આ રીતે મિત્રો ગાઈ શકો છો. હું તમને એકવાર વગાડીને બતાવીશ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અથવા તો તમારે અંતરો ગાવો હોય તો તમારે આ લીલા અક્ષરમાં નોટેશન છે તે તમે દબાઈ દેવાનું, ઓ ત્યાં જઈને અંતરો પણ ગાઈ શકો છો મિત્રો. હવે મિત્રો સ્ક્રીન પર જે તમને નોટેશન દેખાય છે, પહેલી લીટી લઈશું કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. તો મિત્રો અહીંયા શિવરંજની રાગમાં મેં તમને લાઈન જણાવી તે પ્રમાણે કે પહેલાં ભૂલો ભલે કહેવા માટે સા રે કોમલ ગ અને ત્રણ વાર પ દબાવવાના છે. બીજું બધું કહેવા માટે પ ધ ઉપરનો સા ધ અને પ. મા બાપને કહેવા માટે મિત્ર સીધા કોમલ ગ રે સા રે સા રે. ભૂલશો નહીં કહેવા માટે મિત્રો કોમલ ગ ઉપરનો પ, કોમલ ગ રે સા અને સા સા, સા રે ગ પ પ પ પ ધ સા ધ પ ગ રે સા રે સા રે ગ પ ગ રે સા સા સા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. પછી મિત્રો નીચેની લીટી લેવાની છે. અગણિત છે ઉપકાર એના એ વિસરશો નહીં, એવી જ રીતે નોટેશન છે. સા રે ગ પ પ પ પ પ ધ સા ધ પ પ મ ગ રે સા રે ગ પ ગ રે સા સા સા. મિત્રો અહીંયા મનો ઉપયોગ કર્યો છે, અહીંયા થોડુંક રૂડું લાગશે. અગણિત છે ઉપકાર એના, અહીંયા મનો એના એ વિસરશો નહીં. પછી મિત્રો લાલ અક્ષરમાં ઉપર દેખાશે, ફરીથી ગાઈ લેવાનું છે. મા બાપને ભૂલશો નહીં, અથવા તો તમે 3 વાર પણ ગાઈ શકો છો. મા બાપને ભૂલશો નહીં. પછી સંગીત વગાડવાનું. પછી અંતરો ગાવા માટે. મિત્રો આ તો થયું મુખડું. હવે એકાદી લીટી લઈ લેવી, પછી છેક નામાચરણ સુધી તમે આના જ નોટેશનમાં તમને કામ લાગશે, કેમ કે એક સરખું જ નોટેશન હોય છે, એટલે એક મુખડું અને એક અંતરો આપણે બનાવીએ છીએ. મિત્રો આખું ભજન બનાવીએ તો વિડીયો ખૂબ લાંબો થઈ જાય, માટે એક અંતરો અને એક મુખડું. તો મિત્રો ભજનમાં ઘણી કડીઓ આવે છે, પણ મને એક આ પ્રિય કડી છે વધુ, કે સંતાનથી સેવા ચાહો અને સંતાન સો સેવા કરો, જેવું કરો તેવું ભરો, એ જ ભાવના ભૂલશો નહીં. અહીંયા એ લીટી મેં લીધેલી છે. તો સંતાનથી કહેવા માટે મિત્રો અહીંયા ઉપર આવી જવાનું. આપણે સંગીત વગાડી લીધું, પછી પ પર આવી ગયા. પછી મિત્રો અહીંયા સંતાનથી કહેવા માટે પ ધ પનો સા સા સા, સેવા ચાહો એમ કહેવા માટે ધ પ ધ સા સા સા, સંતાન છો એ કહેવા માટે મિત્રો ધ પ ધ પ ધ, સેવા કરો કહેવા માટે મિત્રો કોમલની આવે છે લીટીવાળો, બે વાર કોમલની ધ પ અને પ પ પ ધ સા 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 ધ પ ધ સા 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 ધ પ ધ પ ધ ની ની ધ પ પ પ. સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો. આવી રીતે મિત્રો બે વાર તમારે આ લીટી ગાઈ લેવાની છે. પછી મિત્રો નીચેની લીટી, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જેવું કરો કહેવા માટે સા રે કોમલ ગ પ પ પ, તેવું ભરો કહેવા માટે પ ધ સા ધ પ, એ ભાવના એમ કહેવા માટે મિત્રો ગ રે સા રે સા રે, ભૂલશો નહીં કહેવા માટે ગ પ ગ રે સા, પછી સા સા નહીં કહેવા માટે સા રે ગ પ પ પ પ ધ સા ધ પ ગ રે સા રે સા રે ગ પ ગ રે સા સા સા. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. પછી મિત્રો ફરીથી મા બાપને ભૂલશો નહીં, અથવા તો મિત્રો ભૂલો ભલે બીજું બધું, એ પણ કડી તમે ગાઈ શકો છો. મિત્રો, આ તો આજનો વિડીયો ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, શિવરંજની રાગમાં જે અશ્વિનભાઈ જોશીએ ગાયેલું છે તલાલા કાર્યક્રમમાં, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ મિત્રો. અને સંગીત નવું બનાવેલું છે મિત્રો, તે સંગીત પણ તમે વગાડી અને ગાઈ શકો છો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં કહું, કેમ કે વિડીયો ગમે તો મિત્રો સબસ્ક્રાઈબ તો કરતા જ હોય છે અને લાઇક પણ કરતા હોય છે, પણ શેર જરૂર કરવા કહીશ. જે મિત્રો શીખતા હોય તેમને ગ્રુપોમાં શેર કરવા જરૂર તમને નમ્ર અરજ કરું છું. તો નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.